હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આજની હવામાન આગાહી વિશે, જેમાં અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આજે રાત્રે થશે મોતનો ખેલ. મિત્રો, તારીખ છે આજે પચીસ દસ બે હજાર પચીસને વાર થયો છે શનિવાર. મિત્રો, આજે ઘણા ગામડાઓ ડૂબવાના છે. પરેશ ગોસ્વામી દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આ આગાહીની વચ્ચે જ સરકાર દ્વારા પણ એક મોટી આગાહી કરી દેવામાં આવી છે કે જે પણ ગામડાઓમાં વાવાઝોડાની અસર થશે એવા ગામડાઓમાં જે છે ત્રણ હજાર રૂપિયા દર મહિને સહાય આપવામાં આવશે. તો આ સહાયનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે એના વિશે પણ તમને વિડીયોની અંદર વાત કરીશું અને માહિતી આપીશ. સાથે કઈ કઈ જગ્યાએ આજ કેવો વરસાદ રહેશે, કેવી આગાહી કરવામાં આવી છે, આ તમામ સમાચાર જાણવા માટે આજનો આ વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને કોમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે તમને આજનો આ વિડીયો કેવો લાગે છે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું. મિત્રો, દિવાળી પછી રાજધાની દિલ્હીમાં હવામાનમાં પલટો આવ્યો છે. સાંજે અને સવારે હળવી ઠંડી પડવા લાગી છે. લોકોએ પોતાના ધાબળા અને રજઈઓ સૂર્યપ્રકાશમાં ખુલ્લા રાખવાનું શરૂ કરી દીધું છે. બીજી તરફ ગુજરાતમાં પણ અત્યારે બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જ્યારે સવારે અને રાતના સમયે ગુલાબી ઠંડી અને બપોરના સમયે ગરમીનો અનુભવ થાય છે. ચાલો જાણીએ ગુજરાત સહિત દિલ્હી, એનસીઆર, ઉત્તર પ્રદેશ, બિહાર, પંજાબ, હરિયાણા અને ઉત્તરાખંડમાં કેવું રહેશે હવામાન. ગુજરાતના હવામાન વિશે વાત કરીએ આજના હવામાન વિશે તો ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે, જ્યારે સવારે ઠંડી અને જે છે સાંજે ઠંડી, બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આવી સ્થિતિ વચ્ચે હવામાન વિભાગ હજી પણ વરસાદની આગાહી કરી રહ્યું છે. હવામાન વિભાગે પણ પ્રમાણે હવામાન વિભાગ પ્રમાણે જે છે રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, દીવ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જ્યારે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયો જશે વરસાદ પડવાની શક્યતા છે. વાત કરીએ તો જે છે ગુજરાતના હવામાને મિજાજ બદલ્યો હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. સવારે અને મોડી રાત્રે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ સાથે જ છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવું માવઠું, કમોસમી વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે જણાવ્યા પ્રમાણે તમિલનાડુના દરિયાકાંઠે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર એક નવી જે છે નીચા દબાણનો વિસ્તારો રચાઈ રહ્યો છે, જ્યારે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર પર એક ડિપ્રેશન સક્રિય છે, જેના કારણે જેના કારણે ચોવીસ ઓક્ટોબર દરમિયાન જે છે દક્ષિણ દ્વીપ લક્ષીય ભારતના ભારેથી અતિભારે વરસાદ પડશે. અને વાત કરીએ જ્યારે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્ર રાજ્યના ભાગોમાં અઠ્યાવીસ ઓક્ટોબર સુધીમાં હળવો વરસાદ થવાની જે છે શક્યતા છે. ગુજરાતમાં આગામી પાંચ દિવસ લઘુત્તમ અને મહત્તમ તાપમાન હોય તેવો મોટો ફેરફાર થઈ શકશે નહીં. ભારતીય હવામાન હવામાન વિભાગે આપેલી લેટેસ્ટ માહિતી પ્રમાણે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર પર ડિપ્રેશન જે છે છેલ્લા છ કલાક દરમિયાન પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ધીમે ધીમે પૂર્વ ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે. ગઈકાલે જે છે ચોવીસ ઓક્ટોબરના રોજ તે જ પ્રદેશ પર નવ પોઈન્ટ પાંચ સેલ્સિયસ એન અક્ષાંશ અને સડસઠ પોઈન્ટ છ ઈ રેખાંશીય નજીક અમિની દ્વીપ લક્ષદ્વીપથી લગભગ પાંચસો ને નેવું કિમી પશ્ચિમ દક્ષિણ બંગાળ અને ગોવાથી નવસો ને એંસી કિલોમીટર દસ કેન્દ્રીય સર્જિત થઈ રહ્યું હતું. આગામી ચોવીસ કલાક દરમિયાન તે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાનું જે છે થઈ શકે તેવી શક્યતા છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે ઉત્તર ઉત્તર દરિયાકાંઠાના તમિલનાડુ અને આસપાસના વિસ્તારોમાં સ્પષ્ટપણે નોંધાયેલ છે કે નીચા દબાણનો વિસ્તારમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યો છે અને ગઈકાલે ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉત્તર આતંકીય તમિલનાડુ અને આસપાસના વિસ્તારોમાં ફેલાય છે, જે આગામી બાર કલાક દરમિયાન ઉત્તર આતંકીય તમિલનાડુ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની જે છે શક્યતા રહેલી છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.